નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 તારીખ મિત્રો, 12મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, અત્યારે તમે જો આજ વેબ્રિજ ગ્રાઉન્ડ આખું ભરાઈ ગયું છે. 10 નંબર અને 9 નંબર છાપરાની સામે ઉતરેલો માલ થોડોક છે ને 10 નંબરની બાજુમાં પણ થોડોક પટ્ટામાં ઉતરેલો છે. ત્યારબાદ ડૂમ નંબર 1માં માલ ઉતરેલો છે મિત્રો. એટલો માલ આજે આવેલો છે મિત્રો. અંદાજિત ગુણીની વાત કરીએ તો 25,000 જેવી ગુણી અંદાજે ગણી શકાય આજે નવી આવક. ને પાલ પણ આવેલા છે મિત્રો, 30થી 35 પાલ આવેલા છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મગફળીના વેપારની વાત કરીએ તો મિત્રો, મગફળીના વેપાર 27-28 હજાર ગુણીના વેપાર આવ્યા હતા મિત્રો કાલે. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો રૂબરૂ જ હરાજીમાં જઈને જાણીએ કેવા રહી છે આજના બજાર ભાવ.
હજાર હજાર 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 11, 5, 10, 15, 20, 25, 30, 35, 11 1 લખી હતી.
1131, 1131 રૂપિયાનો ભાવ થયો છે. 20 નંબર મગફળી છે, 1131 રૂપિયામાં વેચાણી. તમે જોઈ શકો 20 નંબર મગફળી છે, એકદમ સારો માલ છે.
8 71 લેખા લ્યો. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 1001 માતો ત્યાં ખાવા જવાનું હે.
1041, 1041 રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલના 1041 રૂપિયા ભાવ થયા. 20 નંબર 1101 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો 1101 રૂપિયાનો ભાવ થયો. 20 નંબર મગફળી છે, 1101 રૂપિયામાં વેચાણી. સુપર 20 નંબર મગફળી છે, 1101.
950. હું હવે તમે ત્યાં ભૂલે જ જોયા રાખો.
950.
29,000. 5, 10, 15, 20, 25, 30,
લેવું જોઈએ લખવા વાળાને પાંચ આગળ જવાનો, ત્રણ ત્રણ નહીં કરવાનું, નહીં જરાય નહીં.
35, 40.
1036 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 માલ છે, 1036 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 છે મિત્રો. તમે જોઈ શકો છો 1036માં મગફળી.
હાલ 1000, 1000. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45. 1041 લખી હતી.
1045, 1041 રૂપિયાનો ભાવ થયો. 1041 રૂપિયાનો ભાવ થયો છે. 20 નંબર મગફળી છે. 1041 રૂપિયાનો ભાવ થયો. કોઈતરે થોડીક ધૂળ જોવા મળી રહી છે. 1041 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
હેલો,
971, 971નો ભાવ થયો આ માલનો. 971 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલ 971માં વેચાણું છે.
80, 85, 1085, 90, 95, 1105, 11 5, 11 1.
1101 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, નંબર 1 મગફળી છે. 1101 રૂપિયાનો ભાવ થયો છે આનો.